તારું?
ભૂમિકા.
તારું?
આયુષી.
મને ઓળખો કે તમે?
હા.
શું નામ મારું?
અર્જુન સાહેબ.
અર્જુન સાહેબ, બરોબર. તો આજે આ અમારી નિહાળમાં ભણતી છોરીઓ મને મળી ગઈ છે, મારું નામે જાણે છે. આજે મારે આ બીજું વર્ષ ચાલે છે પણ તો આજે વાટની મેર મહિનાનું કોર હે એટલે હું આવી છોડ્યો, હું મળતો જો એમ કરીને એક મારા મિત્ર હે. હવે આ વાટમાં આવતે આ એક આ ચાયડું જોવા જડ્યું છે મિત્રો. આ અમારી આ સુરજી છે, અમારી પાસે નિહાળમાં ભણતી, અને એમનું આ ચાયડું જોવા જડ્યું છે ભાઈ. આ હવે જુઓ તમે, આ ચાયડામાં શું કરેલું છે આપણે જુએ છે. જુઓ, આ વાડો કહેવાય આને. હું હે સુર આગવા ચાયડું કે વાડો કહો આને? ચાયડું જ છે. સુરજી કે ચાયડું. ચાયડામાં કરેલું છે વાડો કહો કે ચાયડું કહો, પણ આ જુઓ મકાઈ કરેલી છે, પણ મકાઈમાં આ જુઓ, આને શું કહેવાય સુરજુ? આ સુરજન નથી ખબર. હવે આ સુરજનથી ખબર એટલે હું તમને કહું હું, આ નાની નાની સુરજી હે કે અહીંયાને થી ખબર. આને કહેવાય ભાઈ ડાંગર. અમારી પિલરી ભાષામાં કહેવાય ડાંગર, એટલે કે ભાઈ કાસરજી. હું કહેવાય આને કાસરજી. તો આ એટલી બધી કાસરજી હે, આ જુઓ તમે, ઘણી જ કાસરજી હે. આ કાસરજી જુઓ, ઓહો હો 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 હો, જબરજસ્ત કાસરજી હે. જુઓ આ આપણે આ તમે જુઓ આ કાસરજી. તો આ કાસરજીના વેલા હે. હું હે કાસરજીના વેલા, જુઓ કાસરજીના વેલા. આપણે એની ઉપર આ ડીર, આને કહેવાય ડીરા. આને શું કહેવાય? આ ડીર. હવે આગી ડીરે વીણી, આગી ડીરે શું કરવાની? વેણવાની. આમ આગી ડીરે વીણવાની, વીણી અને પછી આગા આ હે કે આગા આ એને મૂળ, એ મૂળ તોડી નાખી અને પછી આગી કોણી કોણી ડીરે દાંતેડે દાંતેડે કે સપુએ સપુએ મોળી એને આપણે પેલી પોળની ભાજી કે પછી ભાઈ આગી આ મેથીની ભાજી કે બનાવીએ કે કેરે, એમાંની ભાજી બાફી નાખવાની. બાફી નાખી અને પછી આને વઘારવાની અને પછી ખાઓ. એટલે તમે જો બે રોટલા ખાતા હો તો આની ભાજી હાથે એકા ત્રણ રોટલા તમે ખાઈ જાઓ. તો હું આજે વિચાર કરું છું, આને કહું હું ભાઈ મને વીણી આલો થોડીક એમ. જો વીણી આલે તો પછી મારે લઈ જવી છે થોડીક ભાજી આની. આ ભાજી ઘણા બધા ફાયદા આની ભાજીના. આ કાસરજીની ભાજી ખાવાથી ખાસ કરીને ડાયાબિટીસવાળા માટે ખાસ છે, આ તે શરીરના રોગો માટે ખાસ છે. અને કેને ભાઈ અગવાને જવાતું હોય, અગવા હારું, તે આગી ભાજી તમે ખો ને તે અગવા જવાય ને આની કાસરજી લાગી. હવે આ આની કાસરજી આ બધે પછી આ ફૂલ આવી જાય. જો આના ફૂલ, આ ફૂલ આવી જાય, આ ફૂલ, આ ફૂલે લાગે કાસરજી. એ કાસરજી કાપી નાખી અને પછી ઇંજને આમ બાફી અને પછી આપણે શાક બનાવીએ ને કોઈકને ઝાડા ને જવાતું હોય તો તરત ઝાડા થઈ જાય ને પેટ આખું સાફ થઈ જાય છે, પેટ આખું ચોખ્ખું થઈ જાય. એટલે આ કાસર જે હવે લાગે એટલે તમે બધા ખાજો અને ખવાડજો. આપણું આ બાપ દાદાનું ખાણું હે. આ તો મેં જોર ખાધી આખી જિંદગી. આ કાસરજી જબ્બર ખાધી આખી જિંદગી ભાઈ, એટલે ખાવાની. એટલે આજે હું વિચાર કરું આગી જ ખાવી હે એમ, તો મજા આવે એમ. એટલે આ જો આ કાસરજી છે, આખું કાસરજી, જેને થી જાણતા એ જાણજો ભાઈ. આ કાસરજી આપણે એને પાછું ડાંગરે મેં કે હે, આને પાછું શું કે હે? ડાંગરે મેં કહેવાય હે મિત્રો. જય ગુરુ, જોહાર, જય આદિવાસી.